ભયા બોલતો ને ભયા શું બોલે ભાઈ રે વગર એવું હોય ભાઈ આપડા ભાઈઓ આવ

અભા ઉભર ઉભરો આ તમારડે લીધું માર્યો બે છોરા બે છોરામાં ઊભો અરે આપણ ખબર ના પડે તાર ભઈની ફાટે છે હા અમન છોકરામાં કીધું અમારા ભાઈઓ છે જબર શું ભાઈઓ ભાઈને ભાઈને મોહાણી ભેળ કરજો ભરા ના ના મોહાણી ભેળ જ ન કર એમ તમે આવ છો ચીડે આરા ઉલ્યા તો હવે હા પડતા ના પડતો સપણી આવો પડ હા પડતી પડ્યું છે તમે પડવા રાખો ઈને શું કરો મારા ભેડે નું કે તમે જ્યા અરે પાની ફૂલી જાતા અમારે રહેવું પડે સદાન ને તો હાડ દેખાય બોરેલા આરી મુલે તો ઓલા ખાઈશે તો અલ્યા શું કરે તાર ઉપર ના ઊભો લે ઈર ઉપર તો છે શું છે તમે કોણ છો આ મને ખોડ પાછી ટીમ લડો તમે ખબર તો વિરોધી આ તો હું તમારા શેતર માં લૂટે તમે મારા શેતર માં લૂટે તમે શું વાંકે તમે છે નહી છોડો ટાઈટ કરીને આવું લોટા દવાનો વારો લોટા દવાનો વારો તમે હિજર્યો છે એટલે તમારું ઘરે તને આમ કરવાના કર તમારી બાયડીઓ લઈજો ભઈ લઈજો ભઈ લાવો અમે એમ નથી એક બાયડી લ્યો બહાર હેડે સાચી વાત એમ બાયડી એક ટકે આવ એ ભાઈ તને આટલું મન કેમ આડ્યો તો આ પે વે ભાઈ એક તો કઠારા જીવ તો કોણ ના વે બધે નહી હા ને ભુલા ઠેપરો અમને એલા આપારો માપ મારો પર મેલ ન આવતો નહી આ તો વિના બાયડી જઈ જાય મારા પૂજા કઈ માપ મારો લખ્યા છોડ્યા પાક એવું એમ વાત મોં છોકરો છોકરો છોકરું કરે માં જતો કરશે એ તો ઘર અહિયાં છોકરો છે હું તો આન મારી જે દેખ હો ઉલડ રહે ને અમને ઓ ઈચાર નો ટકક આ અમારા ઉપર આમ તો અમારા આ બડુડો ઉલડણો બડુડો આ આજી ત્યો લાખરો અલ્યા એ તો આપડો હમાવેરા દાઈ કર શાકરાવાળી અલ્યા આપડે છોકરા વઢી વઢી મરી જાઓ ગોંગળા તન હે લ્યા કેતો બોડી મેર્યા એ નઈ અલ્યા પંથો એ પંથો